માતરિયા તળાવ ખાતે જિલ્લા કક્ષાની જલદચાલ સ્પર્ધા યોજાઈ, 36 વયસ્ક સ્પર્ધકોએ ભાગ લીધો. ભરૂચના લિંકરોડ પર આવેલ માતરિયા તળાવ ખાતે બટુકનાથ વ્યાયામ શાળા સંચાલિત ભરૂચ જિલ્લા વ્યાયામ શાળા અને હરિઓમ આશ્રમ સુરતના સંયુક્ત ઉપક્રમે જલદ ચાલ સ્પર્ધા યોજવામાં આવી. બટુકનાથ સાર્વજનિક વ્યાયામશાળા સંચાલિત ભરૂચ જિલ્લા વ્યાયામ મંડળ યોજિત હરિઓમ આશ્રમ સુરત પ્રેરિત જિલ્લા કક્ષાની સ્પર્ધા સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ નટવરભાઈ જાદવ જલદચાલ સ્પર્ધા માતરિયા તળાવ ભરૂચ ખાતે યોજાઈ. જલદ ચાલ સ્પર્ધાને હરિવદનભાઈ મોદી તેમજ હરિઓમ આશ્રમના પંકજભાઈ રાજના હસ્તે ફલેગ ઓફ આપી સ્પર્ધાને શરૂ કરવામાં આવી. માતરિયા તળાવ ખાતે યોજાયેલ જલદ ચાલ સ્પર્ધામાં 36 જેટલા વયસ્ક સ્પર્ધકોએ ભાગ લીધો. સ્પર્ધામાં વિજેતા ભાઈઓ અને બહેનોને હરિઓમ આશ્રમના હરિવદનભાઈ મોદી તથા પંકજભાઈ રાજ, બટુકનાથ વ્યાયામશાળાના પ્રમુખ પિનાકીન રાજપૂત, અમિતાબેન રાજપૂત, નિવૃત્ત નાયબ મામલતદાર પીસી ભગત હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ સંચાલન અર્જુનભાઈ રાવળે કર્યું.
એક અદ્ભુત અનુભવ લાગે છે મને. મારી સામે બધા જ યુવાનો બેઠા છે અને યુવાન ભાઈઓ કે બહેનોને દોડતા જો ત્યારે ખ્યાલ આવે કે એમની ઉંમર નહીં જોવાની, એમનો ઉત્સાહ જોવાનો. મોં પરના જે હાવભાવ ખરેખર યુવાનોને શરમાવે એવા છે. ભલે તમારી ઉંમર 60 હોય કે 70 હોય, એનો વાંધો નથી, પણ તમારી જે જુસ્સો છે, ધગસ અને ઉત્સાહ, એનો બિરદાવું. આ ઉંમરે આવી રીતે દોડવું અને લોકો ઊભા રહીને જુએ, આપણને સંકોચ થાય. તમારા ઘરના પણ કદાચ બોલે કે હું બેસો ને શાંતિથી ઘરમાં હું કાં.